D N T V, a leading local news channel of Vadodara.
શહેરના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં જળ સંચય અભિયાન ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની એમએસ યુનિવર્સિટીની પોસ્ટ ગ્રેજ્યુએશન યુનિટ ખાતે આવેલ દીપ ઓડિટોરિયમમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા જળ સંચય અભિયાન ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ યુનિવર્સિટીના જળ સંચય નિષ્ણાંતો આ કાર્યક્રમમાં જળ સંચય કેવી રીતે કરી શકાય તેના ઉપર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. વડોદરા શહેરની પાણીની સમસ્યા માટેનો વૈજ્ઞાનિક ઉકેલ ડોક્ટર સંસ્કૃતિ મજમુદાર દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તો શહેરમાં પૂરનું મૂલ્યાંકન અને વ્યવસ્થાપન અંગે સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ વતી ચિરાયુ પંડિતે વિચારો રજૂ કર્યા હતા. પાણીના સંચયના સંભવિત લાભો માટે ડોક્ટર સીમા નિહલાની તેમજ આંસુ મનચંદાએ રજૂઆત કરી હતી. જળસંચય અભિયાન ટ્રેનિંગના કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ, મેયર પિંકીબેન સોની, સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત ભાજપા સંગઠનના પદાધિકારીઓ અને પાલિકાના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જળ એ જ જીવન છે, એટલે અને આપણા માનવ શરીરમાં પણ પંચોતેર ટકા પાણીનો ભાગ છે અને સમગ્ર પૃથ્વી, આ પૃથ્વીનું જે ભૌગોલિક રચના છે તેમાં પણ સેવન્ટી ફાઇવ પર્સન્ટ પાણીનો, એટલે કે મહાસાગર અને એ રીતની રચના કુદરત દ્વારા કરવામાં આવી છે. ત્યારે વર્ષોથી આપણે કહેવતોમાં પણ કે કૂવામાં હોય તો જ હવાડામાં આવે ને, એટલે કહી શકાય કે પાણી એવી અમૂલ્ય સંપત્તિ છે. આ કુદરતના ખરેખર ખરા અર્થમાં વરસતા આશીર્વાદ છે કે જેને જો આપણે ખરા અર્થમાં જો એને સાચવી શકીએ, એનો સંચય કરી શકીએ, તો આપણું આખું વરસ અને આવી રીતે વર્ષોના વર્ષો, એટલે કહી શકાય કે માનવ જીવનનો જેની પર પૂર્ણ આધાર છે, એવા પાણીને આપણે સંગ્રહ કરી અને વાતાવરણને અને સૃષ્ટિને મનુષ્યના જીવવા લાયક, લોકોના રહેવા લાયક અને આ પૃથ્વીને ખરેખર જો મનુષ્ય તરીકે આપણે બધું જ લીધું જ છે, જ્યારથી જન્મ લે મનુષ્ય ત્યારથી લઈ અને એની આ દુનિયામાંથી વિદાય સુધી કુદરત પાસેથી, પ્રકૃતિ પાસેથી સતત મનુષ્ય મેળવતો રહ્યો છે. ત્યારે મનુષ્યની પણ ફરજ બને છે કે એણે પણ પ્રકૃતિ માટે, કુદરત માટે કંઈક કરવું જોઈએ. ત્યારે બિંદુ એ સિંધુ છે અને સિંધુ એ બિંદુ છે. એક એક બિંદુ ભેગું થાય છે ત્યારે સાગરની રચના થાય છે. એવી જ રીતે જો પ્રત્યેક મનુષ્ય એવું વિચારે કે ભલે પોતે કંઈ મોટો વ્યક્તિ નથી અને બહુ મોટું કામ ન કરી શકે, પણ એક વ્યક્તિ પોતાના એફર્ટ્સ મૂકે તો ચોક્કસ ઘણું બધું કહી શકાય, કરી શકાય. અને આ જ્યારે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમમાં આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ જ્યારે હમણાં જ કેન્દ્રીય મંત્રી તરીકે એમને એમનો પદભાર સંભાળ્યો છે અને આપણા સૌના માટે એક સારી વાત કહી શકાય કે એમને જળ સંચય વિભાગના મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારે આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સાથ સહકાર સાથે સમગ્ર ગુજરાતને દેશમાં એક અલગ જ સ્થાન અપાવ્યું છે અને એક સ્ટેટસ સિમ્બોલ તરીકે આપણું સ્ટેટ જ્યારે સમગ્ર દેશમાં એક આદર્શરૂપ મનાય છે, ત્યારે પેજ સમિતિની રચના દ્વારા આદરણીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના અને એકતાના જે સ્વપ્નને સાકાર કરવામાં એમને જે આદરણીય પાટીલ સાહેબે જે પણ એફર્ટ્સ મૂક્યા હતા અને ખરા અર્થમાં કંઈક અલગ જ ગુજરાત પ્રદેશનું કંઈક નામ નોંધાયું છે. ત્યારે હવે જ્યારે સળ જળ સંચય મંત્રી તરીકે એમની જ્યારે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે ચોક્કસ આ જળ સંચયની ની દિશામાં ગુજરાત મોખરાનું સ્થાન પ્રાપ્ત કરશે અને સમગ્ર દેશ માટે પ્રેરણારૂપ આદર્શ પગલાં દ્વારા કંઈક અલગ જ પોતાનું એક આ પાણીના સંચયની દિશામાં વિકાસ કરી અને કંઈક અલગ જ નામ નોંધાવશે. હું વડોદરા શહેરના નાગરિકોને પણ કહીશ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે આજથી આ શુભારંભ કરવામાં આવ્યો છે કે વોટર હાર્વેસ્ટિંગ દ્વારા આપણી પોતાની અગાસી પર પડતું પાણી અથવા સોસાયટીઓમાંથી વહી જતું પાણી જ્યારે વરસાદી કાંસમાં અથવા ગટરોમાં વહી જાય છે, ત્યારે આપણે આ પાણી કે કારણ કે વરસાદી પાણીમાં કુદરતી રીતે આ વરસતા પાણીમાં ટીડીએસનું પ્રમાણ પણ ઓછું હોય છે અને એમાંથી બી વિટામિન બી ટ્વેલ્વ પણ આપણને સારા પ્રમાણમાં મળી શકે છે. ત્યારે આ કુદરતી સ્ત્રોતનો ઉપયોગ કરી અને આપણે સૌ ભેગા થઈ અને આ જળ સંચય અભિયાનને એક પોતાનું સમર્થન સાથે ટેકો આપીએ અને સૌ સાથે મળી અને આ જળ સંચયની દિશામાં કંઈક કામ કરીએ તો બની શકે કે સમગ્ર દેશમાં વડોદરા શહેર પ્રથમ જળ સંચયની દિશામાં કંઈક નોંધપાત્ર કામ કરી શકે.
અને મારા વડોદરા શહેરના નાગરિકોને ચોક્કસ અપીલ કરીશ કે આપણે સૌ પણ આ દિશામાં આપણું યોગદાન આપીએ. અને જેવી રીતે ફૂલો પર ઝાકળ હોય છે ત્યારે કહે છે ને કે છે ઝાકળની જાત તોય જોને કેવી ખુમારી છે, છે ઝાકળની જાત તોય કે જોને કેવી ખુમારી છે, ફૂલો જેવા ફૂલો પર તેની સવારી છે. એવી રીતે દરેક મનુષ્ય, પ્રત્યેક મનુષ્ય જ્યારે પોતાના મન અને આત્માથી કોઈ કામ કરે છે ને તો ચોક્કસ સફળતા મળે છે. અને આ તો વાત છે જ્યારે કુદરતને કંઈક આપવાની, જ્યારે આપણે જન્મ લીધો છે અને આ દુનિયામાંથી વિદાય થઈશું એ પહેલાં જો આપણે કુદરતને કશું આપી શકીએ તો ચોક્કસ ગ્લોબલ વોર્મિંગની અસરોથી અત્યારે સમગ્ર વિશ્વ જ્યારે ઘણી બધી કટોકટી અને પડકારજનક પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે ચોક્કસ આ જળ સંચય દ્વારા આપણે પ્રકૃતિને કંઈક આપીશું અને આપણા ભવિષ્યનું જે વિશ્વ છે એના માટે, આપણી આગળની પેઢીઓ માટે રહેવાલાયક, ખરા અર્થમાં જીવવાલાયક શહેર, ખરા અર્થમાં જીવવાલાયક સ્ટેટ અને દેશ બનાવીશું અને દુનિયામાં પ્રથમ નંબરે ગ્લોબલ વોર્મિંગની અસરોને નાબૂદ કરવાની દિશામાં આપણે સૌ ભેગા મળી અને આપણે સૌ યોગદાન આપીએ. ભારત માતા કી જય.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર હર હંમેશ પાર્ટીલક્ષી કાર્યો તો કરતું જ આવ્યું છે, પરંતુ સમાજલક્ષી કાર્યો, સેવા એ જ સંગઠન એ ભાવથી હંમેશા સમાજમાં નવા નવા મુદ્દાઓને લઈ અને એક અભિયાન સ્વરૂપે લઈ અને જન જન સુધી પહોંચવાનો પ્રયત્ન પાર્ટી કરતી હોય છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા જળ સંચય અભિયાનનો એક શુભારંભ કરવામાં આવ્યો. વડોદરામાં પચાસથી વધારે યુવા વોલન્ટિયર્સ કે જેઓ જળ સંચયના બ્રાન્ડ એમ્બેસેડર્સ બની અને આજે જળ સંચય અભિયાનનું સંપૂર્ણ કોન્સેપ્ટ છે એમને સોસાયટી સુધી પહોંચે, એમને ઘર ઘર સુધી પહોંચે એ માટેના હવે પ્રયાસ કરવામાં આવશે. સાથે સાથે અમારા અકોટાના ધારાસભ્યશ્રી, કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ અને સૌ મળી અને વડોદરાના એક એક જણ સુધી આ સમય છે, આ સાચો સમય છે કે જળ સંચય આપણે કરી અને આપણી સંપદાને આપણે બચાવીએ એ માટેનો એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. એ માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન વ્યક્ત કરું છું. ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગના સંદર્ભમાં આજે એક વિશેષ પ્રકારની કાર્યશાળાનું શરૂઆત કરવામાં આવી છે. વડોદરાની આજુબાજુની યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સાથે સાથે વડોદરા શહેરના રેઇન વોટર હાર્વેસ્ટિંગ સાથે જોડાયેલા જે તજજ્ઞો છે તેમના માધ્યમથી સમગ્ર શહેરમાં આ પ્રકારની પ્રક્રિયા શરૂ કરી શકાય. પોતાના ઘરે પોતાની અગાસીમાંથી જે પાણી એકત્ર થાય છે તે પાણીનો પણ ઉપયોગ કરાય અને સાથે સાથે લો લાઇંગ એરિયાનું પાણી છે તે બોરવેલના મારફતે ભૂગર્ભમાં જાય, જેને કારણે ભૂગર્ભનું જળ પણ સ્તર પણ ઊંચું આવે એના માટેનો પ્રયત્ન આજે કર્યો છે. ત્યારે આજે મોટી સંખ્યામાં સૌ વોલેન્ટિયર્સ સાથે જોડાયા છે. બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.